આને આમ ફેરવીને એટલે અહીંયાથી રસ્તો થાય.
ખરના કેવા પ્રમાણે પેલા સીધો આવ્યો તો પછી આડો થયો, પછી હાવ આડો થયો.
આમાં જો મિત્રો, ઊંધા વાદળ ઉપર આવે છે બધા. જો આ ઘર.
કયું ઘર?
હા,
એ ઘર ઈ અંગ્રેજોએ બાંધેલું.
હા,
અને ઈ સામે જો ઓલા
ધૂમ થ્રી નું શૂટિંગ અહીંયા થયું હતું, ઓલું ગાડીમાં પડે ને બંદે.
ગાડી ઉપરથી બે પડે છે ભાઈ.
હા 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 હા, નામ એ બોલે.
હસી બાબુ, રસોડા મેં કોણ થા?
ત્યાં તો ત્રીજા વાળે ગગડતી ગગડતી આવે, ત્રીજા માળનો દાદરો તો એ ઉતરે છે, બીજા માળનો દાદરો, ત્યાંથી પેલા માળનો.
પછી લોકોને તે જોયું વાગે કે અહીંયા જ વાગે.
હા પટ્ટી અહીંયા જ મારી હોય, અહીંયા વાગે તો પટ્ટી તો અહીંયા જ મારવાની.
હા, અને
એ લોકોના બજેટમાં એક તો કંઈક પતંગ ચગાવતા પતંગ હારે ઉડી જાય છે.
હા હા હા,
લેપટોપ ધોઈને દોરી મૂકી દે. બોલો.
તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આમ તો કહેવાય ને કે સાપુતારાથી સારું પ્લેસ છે આ. મારા પર્સનલ રિવ્યૂ છે, મને આ જગ્યા બહુ ગમી. અહીંયા છે ને થોડીક ને થોડીક વારે વોટરફોલ છે, એટલે બધી જગ્યાએ નવાઈ એવું છે અને બહુ સારા સારા વોટરફોલ છે. આપણે જર્ની શરૂ કરીએ એ પહેલાં અમને થોડીક ભૂખ લાગી છે, તો થેપલા ઘરેથી લઈને આવ્યા હતા, જમી લઈએ. ત્યાં સુધી હું તમને અહીંયાથી એક વોટરફોલ દેખાડી દઉં.
જો અહીંયા પાછળ વોટરફોલ છે ને, બહુ ઊંચેથી પડે છે અને અમને સાપુતારા કરતા સો ટકા સરસ લાગ્યો આ પ્લેસ છે. કેટલો મસ્ત નજારો છે.
અને બીજું કે શાંતિથી ફરવા જેવું. આજે રજાના દિવસ છે છતાં કોઈ અહીંયા પબ્લિક નથી. કેમ નથી? કેમ કે અહીંયા બહુ બધા વોટરફોલ છે, બધી જગ્યાએ બધા વેચાઈ જાય અને બહુ મજા આવે. ખાલી એક પ્રોબ્લેમ એ છે કે બહુ આપણને લાડી ઓછી દેખાય. આ બધાને જમવા બોલાવે છે, કેમ કે ડીશ અમારી પાસે છે, જમવા બેસી ગયા છે.
ડીશ અમારી પાસે છે. કેટલી ભૂખ લાગી છે બધાને, આમ જો. દોડો દોડો
દોડો દોડો. લ્યો, કોને જોતી હતી? લ્યો.
હા, કેવી રાડું નાખે કાગડા કૂતરા જેવી રાડું નાખે.
કેદા જેવી.
અહીંયા બે ડીશ કાઢો, ત્રણ ડીશ કાઢો, નાખો જાઓ. હા ભાઈ, લે ત્રણ. હાલે તો ચાર ડીશ આપતો.
ભૂમિના થેપલા,
અમારા થેપલા
સૃષ્ટિના થેપલા. આ નથી તમારા જ છે? હા, એ જ તે. પછી આ કોના છે? આ ગોપીના થેપલા, આ પ્રિયાના થેપલા, આ અક્ષિતાના થેપલા.
આઈ તને કહું, આમાં આમાંથી ચટણી નાખીને એક ડીશ
તો થેપલા છે, ચટણી છે, ચટણી છે, વેફર છે, વેફર છે, તલ વાળા, સાદા ને બીજા ઘરના. ગાઈસ, તો ફાઇનલી અમે થેપલા ખાઈ લીધા, બહુ ખાધા, પણ છાશની કમી લાગી, ચાય નહોતી, કેમ કે આ જંગલમાં એવું કઈ મળે નહીં. એ જયમાં. અને હવે ઉપર જઈએ છીએ. ભૂમિ પેલા પોગી ગઈ, બીવે જ નહીં, અજાણી જગ્યાએ નો બીવે.
જો મસ્ત દેખાય છે ને વોટરફોલ નો વ્યૂ પોઈન્ટ આ જ છે, નેકલેસ વોટરફોલ.
અચ્છા, હા હા, વોટરફોલનું નામ નેકલેસ વોટરફોલ છે. અમે જો અહીંયા નાસ્તો કર્યો અને આજુબાજુ કોઈ નથી, ઓનલી અમારી ગાડી છે એક, અને અહીંયા બેસીને જમાય એવું હતું. હા, વરસાદ આવી ગયો તો બાકી તો બધી બાજુ મજા જ આવે એવું છે.
આવું કામ બનાવ્યું છે આવું?
આ વ્યૂ પોઈન્ટ છે ઓલા necklace નો. મેન મેન વ્યૂ પોઈન્ટ આ છે, પછી બીજો આ સામે છે, દેખાય છે ગ્રીલ વાળો?
હા, જો અહીંયા. ઓકે. અને આ પોઈન્ટ ઉપર અમે ઊભા છીએ ને, મારી ચારેય બાજુ પર્વત છે. આ એક જ જગ્યા એવી છે કે વચ્ચે ખાલી છે. જો હું બધી બાજુ બતાવું છું, ભૂમિથી શરૂ કરું છું. જો બધી બાજુ પર્વત છે, જો છે આ મોટો પર્વત છે ને એકદમ નજીક છે. જો બધી બાજુ પર્વત અને પાછી આ ભૂમિ હતી આવી. અને આને આ બધા પર્વતોની માળા છે ને એને સહ્યાદ્રી પર્વત કહેવાય એમ ને?
હા હા.
હા, સહી. એ આઈડિયા આનો જ હતો. હવે નહીં બોલે એ કે આમાં મારું કઈ નથી. અત્યાર સુધી કેટલી વાર કીધું કે નહીં, મને એવું કે ખબર જ નથી. બીજી વસ્તુ, હા, અમે એટલું બધું ફેર્યા, આ બપોર થયો, રોંઢો થયો, તો અમારી જેવી એસી વાળી વેન એવી લઈને બીજી બે જ જણા અમને મળ્યા, બાકી એવું કઈ અહીંયા મળ્યું નથી એસી વાળી લઈને કે એવું બધું આવે. જો આવી રીતના સાદી ઘણી મળી ગઈ. જો આ
વગર લીવર દોડે.
હા, અને રસ્તાઓ બહુ સારા, બધા આરસીસી. જો બધા આરસીસી. તો અમે ઉપર હતા, અડધા ગજેબામાં બેઠા હતા અને અડધા અહીંયા બેઠા છે. ક્યાં એણે જગ્યા પસંદ કરી? હું
અહીંયા જે બેહવાની મજા છે ઈ બીજે ક્યાંય નથી.
જેવી રીતના દારૂનો ગ્લાસ વળેલો છે.
દારૂ નથી, રસનો છે ભાઈ.
રસનો ગ્લાસ છે એ માટે.
અહીંયા જે બેસવાની મજા છે એ બીજે ક્યાંય નથી.
और फाइनली हम इन वादियों में से
પાણી ગંદા કરતે હુએ, પણ અહીંયા ચોખ્ખું જ આવે છે. તું ત્યાં ગમે એટલું ઓલું કર, અહીંયા થઈ જાય છે, અહીંયા ચોખ્ખું જ આવે.
અહીંયા ચોખ્ખું થઈ જાય હમણાં.
એક વોટર પ્લાન્ટ મૂકેલો છે. હા,
અહીંયા ગોળ કાઢવાનું કામ ચાલુ. જો જો નીકળ્યું, જો પેલું થઈ ગયું.
હાલો વરસાદ આવ્યો. હાલો હાલો હાલો, ભાગો, ફાસ્ટ વરસાદ આવ્યો. હવે આવ્યા છે ધાર્મિક સ્થળે, મંદિરે. પેલા તો
પાંડવોએ નાવા માટે બનાવેલું, એટલે હોજ જેવું છે, નાના સ્વિમિંગ પુલ જેવું.
એ મંદિર હે પાંડવોને બનાયા હતા.
કુંડ હે.
એટલે આ મંદિર દેખાય છે તને?
કેટલું છે જો
ડૂબી ગયું હોય આમાં, પણ ડૂબી ગયું હોય.
એક હજાર સાલ પુરાના.
હા લે, તો નો ડૂબી ગયું હોય.
એક હજાર સાલ નહીં, પાંચ હજાર સાલ. પાંડવો ગયો
ઉધર ઉધર લિખા હે, ઉધર સબ લિખા હે આપકો.
ક્યાં? અચ્છા, હું આપણા જેવી.
આપણી જેવી જો.
હા, ના લખેલું છે, નામ લખેલું છે.
રાજ કી બાત બતાતા હું.
હા,
આને આમ ફેરવીને એટલે અહીંયાથી રસ્તો થાય હા, વરસાદની સિસ્ટમ થોડીક હેંગ છે.
આમાં.
નેક્સ્ટ ટાઈમ
નહીં, ઓલા પાણી અંદર વહી જાય તો દરવાજો ખુલશે.
છે ને સોનું છે એટલે આપણે આને હારે લેવા છીએ આપણે.
એટલે હા, નહીં, પાણી છે.
શું છે? પાણી છે ને, સિસ્ટમ આણે કીધું એમ હેંગ થઈ ગઈ છે.
દુનિયાનો વિનાશ થઈ જાય ઊંચું કરીને એટલે
એને કરી લીધું. લે અહીંયા વ્યો, અહીંયા વ્યો, અહીંયા વ્યો, અહીંયા વ્યો.
ગાઈસ, હવે છે ને પૂરું વરસાદી વાતાવરણ થઈ ગયું છે, મજા આવવાની છે.
પણ હા.
આમ જો પાછળ વાતાવરણ બતાય, જોઈ લે, આમ જો ઝૂમ કર મારા વાલા.
હા હા હા, છૂટક છવાયા મકાનો બધે. આ લીલા લીલા ખેતરોમાં જો આમ વરસાદ આવ્યો ગાજ વીજ સાથે, અને આ કુંડભાઈ તે હવે ભરાઈ જાય. ઓલા બે ગાયબ થઈ ગયા.
અહીંયા છે ને બહુ મસ્ત વરસાદ આવે છે. જો પેલા ખોખરના કેવા પ્રમાણે પેલા સીધો આવ્યો તો પછી આડો થયો, પછી હાવ આડો થયો, વાદળા વૈયા ગયા.
હું તો કેવા પેલા આમ આવ્યો તો પછી સીધો થયો, પછી આમ વયો ગયો છે.
વરસાદ વયો ગયો.
હજી ઝીણી ઝીણી ઝાલક આવે છે. હાલો, ક્યાં છે બધા?
નહીં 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 નહીં, જો મહાદેવ છે, શિવલિંગ છે, એ નીચે છે, મંદિરની નીચે, અને ઉપર આમ પાણી ભરેલું છે. તમને શિવલિંગ નહીં દેખાય. હા, ઉપર ઉપર ના આવે, ઉપર પાણી જેટલું ભરેલું છે, કેમ કે નીચે
પાણી એમાંથી આવે છે.
પાણી છે એટલે વરસાદનું પાણી ભરાયેલું અંદર મંદિરમાં કેમ વરસાદનું પાણી
છે. છે પાણી, શિવલિંગ જ નથી દેખાતું.
ક્યાં?
ખુલ્લું છે?
આને બધું મળી જાય.
કઈ જગ્યાએ?
હે, ઉપર ખુલ્લું મંદિર છે તો કેમ તો વરસાદનું પાણી અંદર કેમ જાય?
ના ના, આયરું હામું મંદિર, આ મંદિર રહ્યું ઈ છે, ભૈરું છે.
ભોયરું છે, જાદુ લાગે, જાદુ જેવો લાગે હજી.
ઓલા મંદિરે ગયા બે.
આને કહેવાય યુઝ એન્ડ થ્રો રેન્કો.
આ ઉપર તો ઓલી છે.
નહીં, બલર લેવો.
ના, મારે હું લાવીશ.
મારું બહુ નહીં.
હું લઈને આવ્યો, પણ હું ઓલા સસ્તા લઈને આવ્યો, વીસ વાળા. આ સિત્તેર વાળા છે. હે, શું છે અહીંયા? શું છે? હું છે હું
અહીંયા કંઈક જોવે છે ને, આમ ડુંગરો છે ને અહીંયા
જાળી
જાળી
કંઈક અહીંયા પાવર ઉત્પન્ન કરવાનું કંઈક છે. જાળી
જાળી નહીં, જાળી ઓલી બાજુ શું છે એમ?
આમાં
અંગ્રેજો દાદા એ રહેતા.
આવડા તો ઓલું છે, એટલે સનસેટ પોઈન્ટ છે.
અહીંયા
અરે એ નહીં, ઇતિહાસ જાણવો છે.
આમાં કઈ ઇતિહાસ ન આવે એટલે.
એમાં ટબમાં આણે કીધું હોય, શું કહેવાય એને ટબમાં?
અહીંયા વાંદરા ચાલ બતાવું.
બતાવું પછી.
ક્રિસ્ટલ છે, ક્રિસ્ટલ ક્રિસ્ટલ પથ્થર પથ્થર.
ક્રિસ્ટલ.
હા, રિયલ
હાલ તો એ બતાવી. જો આવા અલગ અલગ પથ્થર છે.
જો રિયલ પથ્થર છે, બરાબર?
જો ડાયમંડ.
કેટલા ચમકે છે.
ચમકતા મોબાઈલ કા ટોર્ચ ઓન કરો.
મોબાઈલ કા ટોર્ચ ઓન કરો ભાઈ.
મોબાઈલ ની ટોર્ચ હા, ચમકે છે.
ये कितने का है?
પચાસ.
कोई भी लो।
હા, શંભર પચાસ શંભર પંચાઈ ગયા.
કેટલા?
આ ક્રિસ્ટલ છે.
એ આપણે ગણપતિ બસે म्हणजे त्याच्या.
ખબર નહીં. એવું છે.
આ ગણપતિમાં સો પીસમાં મૂકે, પચાસ નું કોઈ પણ એક.
અને કેટલાના કીધા?
આ પથ્થરમાં નીકળે, ઓલા પથ્થર નથી મોટા મોટા, એમાંથી આ નીકળે.
હા, ચાલો હવે છે ને આ વાંદરો બતાવે છે. જો કે મને દેખાઈ ગયો.
ક્યાં છે?
જોને ઓલા ઉપર પડ્યો બેઠો.
અહીંથી સારો દેખાશે, અહીંથી સારો દેખાશે,
હા, હનુમાન દાદા નો વાર છે આજ શનિવાર.
હા, આ હું
અહીંથી દેખાય છે. જો હા, પેલી સાઈડ જોરો.
અચ્છા, આ મોબાઈલ કાઢવા હાટું છે. હા, આ સારું કર્યું. લ્યો, ક્યાં છે? અચ્છા વાંદરો એ બેઠો, જો બેઠો.
હમ જો બીજો આવ્યો, બીજો આવ્યો.
ક્યાં
અહીંયા અહીંયા અહીંયા.
વાંદરો? પણ કૂતરા જેવો હાલે છે.
ઈ કૂતરો જ છે હવે ગાંડી. વાંદરો જો લગજે બે.
મોબાઈલ નું ધ્યાન રાખજો એલા.
ઓય, કેમ ગુસ્સે થશો?
એનો નહીં, ઓલો વ્યવસ્થિત છે ઓલો.
પડી જાય. એ આગો છે.
ના, પણ એ આગો છે, પણ આગો નથી જાતો. ખુજલી ખુજલી હે ભાઈ, ખુજલી હે.
લે, વહી ગયો. કેમ ગુસ્સે થશો હે બેટા?
જયરામજી કે
એ એ એ નખ કાપે છે.
અંગૂઠો મોઢામાં લીધો.
છે કઈ
એ આમ સામે કેટલા છે સમજો,
સામે બધી જાન છે જો આગળ.
ક્યાં?
એ એ
આગળ આગળ છે લાઈનમાં.
અચ્છા, ઓહો,
હા, ઢગલો છે
ટોલા વીણે, ટોલા વીણે જો.
કેટલા બધા છે જુઓ એકબીજાના. એ અહીંયા અહીંયા ઝાડ ઉપર જુઓ, ઝાડ ઉપર એ છે.
અહીંયા ઝાડ ઉપર છે.
કેવા બેઠા છે.
એ એક જ ફેમિલી છે, બધા કાકા દાદાના છે. આ છે ને બધા કાકા દાદાના.
All is well, all is well,
લે,
Okay okay okay, done done
all is well.
હા પાડી દીધી.
done.
હા હા, ગિટાર વગાડતો હતો. આ ખાટો થાય છે ને?
હા, ખાટો થાય.
મસ્ત છે પણ.
ઓય, શું નામ છે તારું?
હનુમાનજી.
લે, આને પછી ખંજવાળે જાજી આવે. કોણે? આમાં જો મિત્રો, ઊંધા વાદળ ઉપર આવે છે બધા, જોવો છે ને જોરદાર. અને આ વાંદરો અહીંયા બેઠો છે, જો આ શું છે?
નીચે ઓલું ઘર બતા.
કયું ઘર? આ ઘર. હા,
એ ઘર ઈ અંગ્રેજોએ બાંધેલું.
હા.
અને ઈ સામે જો ઓલા લાઈટ ના થાંભલા દેખાય,
વીજળી વીજળી ઉત્પન્ન થાય.
હા હા, અચ્છા, અંગ્રેજ નો ધંધો ઈ હતો.
પાવર હાઉસ નું કામ કરતા. ઈ ધંધો હતો એનો.
તો એને ના પોઈન્ટ ને શું લાગે વળગે?
પોઈન્ટ ને એવું લાગે કે અહીંયા હમણાં સનસેટ થાહે, પણ આપણા ભાગમાં સૂર્ય નથી.
આવો ઇતિહાસ હોય કઈ? સાચો ઇતિહાસ કહી દે તું.
કાંઈ નથી ભાઈ, ના ટોટલ પાવર ઉત્પન્ન કરવાનું ઓલું છે, વીજળી
રિયલ છે? હે, લઈ તો દ્યો.
આપણે શંકર ભગવાન
આ વેણી છે એ સિર में पहनने के लिए है ना? अच्छा नहीं,
खेती करने का,
खेती करने का, का, इसका खेती ऐसे ऐसे पहन के इसको खेती करने का ये
खेती करने
ये तो समझ आ गया ना।
ये फूल बेच रहे हो? नहीं, प्लास्टिक છે.
अच्छा, फूल बेच रहे हो कि इसमें फोटो खिंचाने के लिए?
खींचने के लिए।
अच्छा,
वो तो करो ताजे
ये रियल, ये रियल, ये रियल,
ये रियल है सब, સમજાણું?
नहीं नहीं, मैं जानना चाहता हूँ ये है क्या?
એ મધ છે, મધ, હની હની.
આ રહ્યો જો પાકું. બધા મને કહે છે કે આ સાયકલમાં ચડાવી.
પૈસા હું આપીશ, જા તું બે. હું
મારે વેણી જ નથી, મારે હારે મારે સાયકલમાં એકલા એકલા બેસવું જ નથી.
સિંગલ પર હેડ દસ રૂપિયા વીસ રૂપિયા લે લે ને.
નહીં, મારે નથી કરવું. હાલો, રીલ્સ નું કામ પૈતું હોય તો ઓલા બધા થાકી ગયા.
તમે થાકી ગયા? તમે શું કરે? અમારે અમે શું થાક્યા? હજી હું નથી થાકી.
પછી ઓલા ભજીયા બનાવવાના છે.
મારે ક્યાં બનાવવા? મેં કીધું તું ખાશે ને બનાવીશ.
હું એમ થોડો હાલે?
મને મને જો એક તો મને મને જરાય ભાવતા નથી અને મારે બનાવવાના નથી, ખાવાના નથી, જેમ જે કરવું એ કરે.
ચાલો તે ગાઈસ, હવે ફાઇનલી હવે નીકળી ગયા છે. વિપુલભાઈ અમારી સાથે છે. અમારું ટૂર નું બધું આયોજન ગાડી છેલ્લે સુધી એણે જ હકાવી છે અને એ સાથે ફેર્યા છે, કેમ કે આ જગ્યા પહેલી વાર ગોતી ને તો ઈ આ તમારો પહેલો ટૂર છે ને અહીંયા?
હા, આપણો આ પહેલો ટૂર છે અને પણ બહુ મજા આવી ગયો ફરવાની. આવું મેં પહેલી વાર જોયું છે અને બસ આવા ટૂર મળે રાખે આપણને એટલે બહુ બહુ
બહુ અને આ આપણા સંદીપભાઈ આપણા ગાઈડ છે, તો એણે ઘણી બધી વસ્તુ બતાવી નવી નવી. અને બાકી અમે તો એટલે બધી જગ્યા લેતા જ નહીં સંદીપભાઈ, સાચું ન લેત, કેમ કે આપણને ખબર ના હોય. આવી જાત ને એક બે ધોધે જઈને પતાવી દેત. પણ સંદીપભાઈ કયો ધોધ ક્યાંથી જવાનો, કયા રસ્તે જવાનો, બધી વસ્તુ અહીંયાના લોકલ છે અને કોઈ પણ ગામમાં ગયા સંદીપભાઈને ઓળખતા હતા, બધા જગ્યાએ એને ઓળખતા હતા. મજા આવી ગઈ. હવે હોટલે જઈને ભજીયા
એને સબસ્ક્રાઇબ કરાવી દીધો, એ વિડિયો જોવા કાલથી.
અચ્છા, જો અહીંયા ડેમમાં પાણી છોડેલું છે, સાડે ચાર દરવાજા ડેમના ખુલી ગયા છે, ઓવરફ્લો થયેલો છે. હવે જઈએ છીએ અમે અહીંયા ડેમ જોવા માટે. રસ્તામાં એક ડેમ છે.
મેં હમણાં જોયું ને તો એ ડેમના પાંચ દરવાજા ખુલ્લા છે, બહુ પાણી જાય છે. હાલો હાલો હાલો.
આ ડેમ આખો ભરેલો, ત્યાંથી દરવાજા ખુલ્લા છે અને ત્યાં સુધી જવાનું. ધીમે ધીમે બધા આવ્યા પણ ના પાડતા હતા અહીંયાથી આવવાનું છે તોય અહીંથી. આમ તો મોસ્ટ ઓફલી છે ને કોઈ ડેમ ઉપર જવા જ ન દે, અને અહીંયા તો શું છે આપણું છે એટલે જવા દે, આપણું એટલે અહીંયા કોઈ છે જ નહીં ના પડવા વાળું. એક હેલા આવે છે, કદાચ ના ન પડે તો. આમાં એવું હોય વિડીયો ઉતારવા ના પાડતી તો રહી જાય. હું તને ફટાફટ બતાવી દઉં. આ દિવાલની આ બાજુ જો પાણી હજી અહીંયા નથી, દરવાજા આગળ છે અને આપણે સામે ઉપર હતા. અમેથી વોચમેન કાકા હેલા આવે છે, આ બાજુથી અમે હેલા જ આવી છે, પાછળ બધા બાકીના છે. જોઈએ છે સંગમ થાય ત્યાં હું છે, અમે તો લઈ લેવું, ડખો હું થાય કા હા પડશે કા ના પડશે.
ડખો હું
મનાય છે એવું ડેન ઉપર આવવાનું દે, આમ તો ક્યાંય નો જ જવા દે. એટલે કાકા ના પડી, પણ કાકાને બિચારાને હિન્દી નથી આવડતું એટલે એણે કીધું છે ત્યાં ડેમ છે, અમે એટલે આગા છીએ અને બાકીનું ગ્રુપ અહીંયા આવે છે. એ તો આપણું જ માનશે જ નહીં. નીચેથી આમ તો અસલીમાં નીચેથી જ ફોટા હારા આવે.
આ ડેમ જોઈને કઈ યાદ આવે તને?
યાદ કર,
યાદ કર.
ડેમ જોઈને
આમિર ખાન ની યાદ આવે?
આમિર ખાન ની યાદ આવે આમાં?
ધૂમલું
ધૂમ થ્રી નું શૂટિંગ અહીંયા થયું હતું, ઓલું ગાડીમાં પડે ને બંદે
ગાડી ઉપરથી બે પડે છે ભાઈ.
હા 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 ડેમ જોઈને હા
કિસકા જોર
યાદ તે એ અહીંયા શૂટિંગ થયું હતું.
એ અહીંયા શૂટિંગ થયું હતું. ઓ તારી
બહુ ઊંડું હતું, બાકી હતું એટલું
હતું એટલું જ, એ ઓલું વીએફએક્સ મૂકેલો હતો એને.
બાકી આમાંથી કૂદેલો આમિર ખાન.
આનું કારણ હતું લીલ વળી ગઈ છે કે લીલો પડદો રાખવાની જરૂર નહોતી એટલે અહીંયા શૂટિંગ
નહોતી, એટલે અહીંયા શૂટિંગ અહીંયા કર્યું હતું. મને અત્યારે યાદ આવ્યું.
બાકી તો ખોટું છે કે લંડન બંડનમાં ઉતર્યું, હાવ ખોટું.
ભાત લઈને આવે,
વાડીએ ભાત લઈને આવે ને એટલે ડોશીમાં પાદરે ઊભો ઊભો બરકે. એટલે બાબા આમ હાથી હાંકતા હોય ને કપામાં ને બૂમ મારે.
આકલો મારે આકલો. હા તો એટલે જ ત્યાં પાંદડા વૈયા ગયા ને, વીજળી પડી એટલે.
આ બીજામાં જોતો આમાં હું નહીં પડી હોય તો કેમ રહ્યા?
હા આ બધામાં છે, આમાં
સામું જ છે.
આ એક ચારે ચાર ઉપર વીજળી પડેલી છે.
ખોટું હું બધું હાચું છે.
જો
એમને કેમેરો સામે એટલે ગમે બોલ દેવાનું.
એવું નથી યાર, ઓલી જોઈ લે ગોપી ને એની ઉપર વીજળી પડેલી છે.
એવું નથી, વીજળી એક દિખારો ને પછી ચાર ફાડા કરે.
મોનકી ક્યાં કે એની ઉપર
એક બે
ફાડા લાપસી છે ફાડા કરે. ઓલા આપણે કોક બેઠું લાગે છે ગાડીમાં, આપણી ગાડીમાં જોતો
ક્યાં? એટલે મોનકી કેમ ન્યા છે? જ્યાં નીકળવાનું છે ત્યાં નીકળતી નથી. મોનકી કે તો ટિફિન આવી ગયું.
આ ટિફિન આવી ગયું એવું હેઠે.
આવું મન કે છે ને હમણાં વરસાદ આવે ને એને હું નાય લઉં ઘડી.
ગાઈઝ અમે છે ને બહુ બધું ફર્યા, પણ અમને અમને છે ને એકે પ્લેસ ઉપર કઈ એમ દુકાન કે એવું કઈ પહેલેથી છેલ્લે સુધી મળ્યું જ નહીં. આ બધાને ઠંડુ પીવું, આઈસ્ક્રીમ મેગી અમુક અમુક જગ્યાએ તે અને ચા
કાંઈ ન મળ્યું.
मैगी અને वो भुने हुए भुट्टे, बॉयल भुट्टे, ऐसे सब कुछ मिलता है। मतलब
આ કાંઈ નહીં. એટલે
ऐसे बोलते हैं यहाँ के लोग।
આ ઓલા ન્યૂઝ ચેનલમાં પાછળથી ડોકાતો હોય ને એમ ડોકાય છે.
આ આ હે ભુટ્ટા ખાના થા
नहीं
લાલ જ છે.
આને ખાલી આમ માર્યું ને આમ.
એને મૂળ છે ને કેમેરામાં આવું છે, કેમેરામાં સામે આવે ને ગમે ઈ બોલી દે. એમને કીધું કે
લઈ લે, કેમેરામાં લઈ લે.
લઈ લીધો.
મોડલ મોડલ
એડે પહેર્યું ઈ જો એનું ખીચું.
ત્રણ વખત ત્રણ વખત સિરિયલ.
ઓહ ઓલો હું બોલે કુકર અ,
ધૂમ તાના ના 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 ધૂમ તાના ના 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 ના
કુકર में ચને ચને જ ને નહીં, કુકર ગેસ पे.
કુકર में ચને ચને બુને.
રસોડે में
કોણ થા?
રસોડે में.
અરે હજી એક નામ લઈને બોલે, નામ ય બોલે એનું હું. હા, રાશિ.
રાશી બાબુ, રસોડે में કોણ થા?
કોણ થા, કોણ થા?
ત્યાં તો ત્રીજા વાળે ગગડતી ગગડતી આવે, ત્રીજા માળનો દાદરો તો એ ઉતરે જાય, બીજા માળનો દાદરો, ત્યાંથી પેલા માળનો, તે પછી હોલમાં આવે, ત્યાંથી દદડતી શેરીમાં જાય, શેરીમાંથી દદડતી ઓલા નાળામાં જાય, તોય કાંઈ થાય નહીં.
ફિર ભી સાસ કભી બહુ થી.
આપણે હાલતા હાલતા તરીક પગ લપસી ગયો, હોસ્પિટલ જવું પડે.
પછી એ લોકોને તે જોયું વાગે કઈ છે, અહીંયા જ વાગે.
હા.
હા, અને
પટ્ટી અહીંયા જ મારી હોય, અહીંયા વાગે તો પટ્ટી તો અહીંયા જ મારવાની.
એ લોકોને બજેટમાં બજેટ એટલું થાય.
હા, અહીંયા જ હોય પટ્ટી. એ લોકો દવા લઈને આવે, ટ્રેનમાં દવા લઈને આવે.
એક વાર અરે એક વાર કંઈક પતંગ ચગાવતા ને પતંગ હારે ઉડી જાય છે કંઈક.
હા હા હા, જોયું જોયું.
એવું બધું આવે.
અરે અરે, એક એક સિરિયલમાં મેં જોયું, ચાંદો ખેંચે છે દોરી બાંધી.
હા, ભાઈ, આમ હોય કઈ.
મેરે લીએ ચાંદ લેકે
એક સિરિયલમાં ઓલી લેપટોપ ધોઈ નાખે.
હા.
ગોપીઓ.
આ ગોપીઓ.
લેપટોપ ધોઈને દોરી મૂકી દે, બોલો.
પેલા સાથ નિભાના સાથે ઓલી ગોપીઓ આવતી હોય અને ઓલા એએમજી નાઇન આવતા હોય.
અરે
ત્રીસ પચીસ ત્રીસ
અડધી કલાકનો રસ્તો છે.
અડધી કલાક.
હું એને જ ગોતું ક્યાં?
હે, હોટલમાં જાવ ને, હે હોટલમાં જાવ.
હે ના, બે
પણ
અહીંયા નથી મળતું, Bhandardara જઈને કંઈક ખાવી.
તો એક કામ કરો, આપણી પાસે નાસ્તો ઘણો પડ્યો છે, હોટલમાં વયા જાય ને બે
અહીંયા નાસ્તો હોય ને તો અહીંયા બેસીને ખાવી.
નાસ્તા કંઈક પીવું છે હવે આ
પીવું છે યાર, થમ્સ અપ પીવી છે. ચાલ ને મારો ભાઈ, થમ્સ અપ મારે.
એક દુકાન નથી, એક દુકાન નથી.
એટલે તો કહું છું, હાલ આપણે જાય.
સાચું નથી.
તને હાસે.
ભૂમિ કેમ એકલી હોતી છે? પછી ધારા નથી, ભૂમિ નથી.
મિત્રો, ગધેડનું દૂધ આજ ગ્રુપ સાથે અમે ગયા હતા. ગધેડનું દૂધના ભાવ તો તમે જાણો. અને હા, સુરતનો સૌથી સારામાં સારો કેફે છે એ બહુ મસ્ત કેફે છે, હજી નવું જ બનેલું છે ને કોઈએ જોયું નહીં હોય. એ જોવું હોય ને તો બાજુનો બ્લોગ હું સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે અહીંયાથી આપણે સફર કન્ટિન્યુ કરીશું. આવતીકાલના વ્લોગમાં તમને જોવા મળશે અહીંયાનું લોકલ બધી વસ્તુ, અમે દુકાનની શોપિંગ કરીશું. અને હા, અમે ભજીયાનો પ્રોગ્રામ પણ કરેલો છે, એટલે એ ખાસ જોવાનો છે. એ અલગ જગ્યા છે, એટલે મજા આવશે, તો જોવાનું ભૂલાય નહીં. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.